વાવ વિધાનસભા બેઠક પર પેટાચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ગઈ છે, જેમાં મોડી સાંજ સુધીમાં સરેરાશ 70%થી વધુ મતદાન નોંધાયું હતું. વાવની બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ત્રિપાંખીયો મુકાબલો મનાઈ રહ્યો છે.
ચૂંટણીમાં શાંતિપૂર્ણ રીતે થયું મતદાન. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ત્રિપાંખીયો મુકાબલો. જંગી મતદાન વચ્ચે કોણ મારશે બાજી? વાવ વિધાનસભા પેટાચૂંટણીમાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે. મતદારોએ મતદાન કેન્દ્રો બહાર લાંબી લાંબી લાઈનો લગાવી હતી, જેના પગલે વાવ બેઠક પર 70%થી વધુ જંગી મતદાન નોંધાયું છે. પારદર્શક ચૂંટણી યોજવાના નિર્ધાર સાથે વાવ વિધાનસભા મત વિસ્તારના તમામ 321 જેટલા મતદાન મથકો ખાતેથી વેબકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. વાવમાં મતદાન પૂર્ણ થતાં હવે તમામની નજર પરિણામ પર મંડાઈ છે. 23 નવેમ્બરે મતગણતરી થશે ત્યારે જનાદેશ સામે આવશે. જો કે આ પહેલા જ તમામ ઉમેદવાર પોતપોતાની જીતનો દાવો કરી રહ્યા છે. ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત ઉપરાંત ભાજપના બળવાખોર માવજી પટેલ સહિત 10 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. વાવમાં આ વખતે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ત્રિપાંખીયો જંગ છે. આમ તો વાવમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી લડાઈ હતી, પરંતુ ભાજપથી નારાજ થઈ માવજી પટેલે અપક્ષમાં ઉમેદવારી કરતા આ જંગ ખૂબ જ રોચક બની ગયો છે. ત્યારે ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ જીતના દાવા કરી રહ્યા છે.
આજે પેટા ચૂંટણીનું વાવ વિધાનસભાનું મતદાન દિવસ છે અને લોકો સ્વયંભૂ મતદાન કરવા અને હર્ષ ઉલ્લાસભેર લોકોની માગ છે કે આ વખતે અમારે કમળ ખીલાવવું છે, તો કમળ ખીલાવવા માટે લોકો આતુર છે અને લોકોને વિશ્વાસ છે કે અમે સ્વયંભૂ ત્યાં મતદાન કેન્દ્રમાં પહોંચી અને મતદાન કરશું. મતદાનને પણ મહાદાન કરેલા છે અને મહાદાનનું પુણ્ય દરેકને મળી રહે. ચાલુ સરકારમાં દરેક જ ભાગ લે. ચાલુ સરકાર હોવાથી ચાલુ સરકારમાં કમળ ખીલાઈ અને જરૂરિયાતના કામો જેવા કે રોડ રસ્તા છે, પાણીના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, અહીં રોજગારીના પ્રશ્નો છે, એવા દરેક અન્ય નાના મોટા પ્રશ્નોને લઈ અને લોકોએ શંભુ નક્કી કર્યું છે કે આ વખતે મહાદાન કરવું છે. મતદાન એટલે મહાદાન, એટલે મહાદાનમાં લોકો લાઈનો લગાડી અને આજે મતદાન કરી રહ્યા છે.
ગામડાઓમાં પેટા ચૂંટણી છે તેમ છતાં મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે. ના ઉત્સાહ ક્યાંક ને ક્યાંક ફરતી એક ત્રીજી વખત હેટ્રિક વાગવા જઈ રહી છે. ગામડે ગામડે જે જે બૂથો પર ફરીએ છીએ, લોકોનો આવકાર છે. ચૂંટણીના ફોર્મ ભર્યું આજ સુધી જે આવકાર હતો, આશીર્વાદ હતો, આજે પણ મળી રહ્યા છે, એનો મને ખૂબ રાજીપો છે. અને 23મી તારીખે રિઝલ્ટ આવશે તો 100% એક વખત ફરીથી વાવના લોકોએ વિશ્વાસ મૂકીને અમને સમર્થન આપ્યું સાબિત થશે.
વાવ વિધાનસભા બેઠક પર ગેનીબેન ઠાકોર વિધાનસભ્ય તરીકે ચૂંટાયા હતા, પરંતુ તેઓ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા બાદ તેમણે વાવના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ આ બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. વાવ વિધાનસભા બેઠક તમામ રાજકીય પક્ષો માટે ખૂબ જ આબરૂના પ્રતીક સમાન બની ગઈ છે. એક તરફ ચૂંટણીના જંગમાં ભાજપના વાયદાઓ હતા, તો બીજી તરફ કોંગ્રેસનો જીતનો સંકલ્પ હતો. આ પેટા ચૂંટણીને સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પોતાની પ્રતિષ્ઠાનો જંગ બનાવી લીધો હતો અને વાવનો ગઢ જીતવા તેઓએ પણ પૂરી તાકાત લગાવી દીધી છે. વાવમાં છેલ્લી અનેક ચૂંટણીઓમાં ભાજપને નિષ્ફળતા મળી રહી છે. જોકે આ વખતે ભાજપને વિશ્વાસ છે કે આ વખતે વાવમાં કમળ જરૂર ખીલશે. Bureau report, GSTV.